ખાલી <laughs> જુ <laughs> પાછે આપ્યો હતો પેલે પેલે પી જાનો પાછે જ નહી ડબડે હોય ને એટલે તરત હારી થી દે બાકી બીજો વાર પેટ હારું એટલે બધું આ પક આ પક ને હવે અલાવતા ને આપ બોયન લીને હા બીજો આમ આ તમને થઈ ગયો અહીયા આઈથે કરી જલે